અને શાસ્ત્રકાર એમ કહે કે બે વસ્તુ આપણને નિત્ય યાદ રહેવી જોઈએ, જન્મભૂમિ અને જન્મદાતા. શહેરીકરણ થવું જ જોઈએ, છોકરાઓ નગરોમાં શહેરોમાં ભણવા જવા જ જોઈએ, પણ ગામડું એ ગામડું છે, ગામડું તો યાદ રહેવું જ જોઈએ. અમેરિકા જાઓ, લંડન જાઓ, ઓસ્ટ્રેલિયા જાઓ, કેનેડા જાઓ, બધે જાઓ, પણ મજા જે રામનગરમાં છે એવી મજા ક્યાંય છે ખરી સાહેબ? જે રામનગરનો આનંદ છે, આહા કેવો આનંદ છે સાહેબ. કોઈ ઉપાધિ નહીં, મોટા મોટા ફળિયા, મોટા મોટા મકાન, હે, અને એથી પણ મોટા સૌના મન સાહેબ. ગામડું ગામડું છે ને, આ રામનગર તો રામનગર છે. શહેરમાં જાઓ, નગરમાં જાઓ, ખૂબ કમાઓ, બંગલા કરો, ગાડીઓ ફેરવો, પણ વતનને ભૂલતા નહીં. વતન યાદ રહેશે ને તો તમને પરમાત્મા રામ યાદ રહેશે. જે દિવસે વતન ભૂલાઈ ગયું તેથી રામ ભૂલાઈ ગયો સમજી લો. માટે વતનને યાદ રાખજો. શહેરમાં ફરો, વસ્ત્ર અને આ બધું જ આનંદ કરો, ફરો, મારી કોઈ નાજ નથી. હા, આ નવી પેઢી, કોલેજિયન પેઢી તો આ હા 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 કેવી ભાગશાળી છે. મને તો એમ થાય કે આમને કેવા પુણ્ય કર્યા હશે સાહેબ. આ જે દીકરા દીકરીઓ જોઉં છું સાહેબ, આત્મારામભાઈ, આપણે તો ભણવા, તમે તો મારા પહેલાંય, પણ આપણે તો ભણવા જતા ત્યારે સાહેબ આમની વોટર બેગ જોઈ જોઈને, આ ઓલી પાણીની આમ વોટર બેગ થઈને મને તો ક્યારેક એમ થાય કે મારે આમની હારે સ્કૂલે જવું જોઈએ, એવી તો વોટર બેગો સાહેબ. એમની બેગ જુઓ, એમના કપડાં, એમના બૂટ, એમના મોજા, આ કેટલું સરસ. છોકરું હાલ્યું જતું 25,000નું છોકરું થાય, તમે જુઓ તો એવું સરસ, એવું સરસ, એવું 25,000 સરસ, એવું સરસ હાલ્યું જતું હોય ને આમાં એમ સવાર સવારમાં આમ, હા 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 સરસ એટલું. પણ એ છોકરાને શહેરમાં ભણાવો, એને પહેરવા દો, ઓઢવા દો, અને દીકરીઓ દીકરાને ખૂબ, અને દીકરીઓને તો ખૂબ લાડ લડાવજો, પ્રેમ પણ એટલો આપજો, સંસ્કાર પણ આપજો, મૂલ્ય પણ આપજો. દરેક માયોને વિનંતી કરું છું, સહન કરતા થોડુંક શીખવજો, કારણ કે આજે બધું વધી રહ્યું છે પણ સહનશીલતા બહુ જ ઘટી રહી છે, બહુ જ ઘટી રહી છે. આ નવી દીકરીઓ, કોલેજ દીકરીઓ છે ને, આ જીન્સ પહેરે ને ટી શર્ટ પહેરે ને, એટલે મોટી માવડીઓને ગમે નહીં, વાતો કરે. જો જમાનો બગડી ગયો એ તો તમે વહેલા આવી ગયા સાહેબ, હા એ તો તમે બહુ વહેલા આવ્યા, હા બહુ વહેલા આવ્યા તમે સાહેબ.
વસ્ત્ર, ગુણવંત શાહ એમ કે, મગનભાઈ મંગલભાઈ, ગુણવંત શાહ આપણા બહુ જ મોટા ચિંતનકાર, એમ કે વસ્ત્રને ન જુઓ, એના વિચારને જુઓ. વસ્ત્ર પહેરે પછી તમને શંકા પડે ત્યારે સમજવાનું કે હજુ આપણા વિચારોમાં કંઈક ભેદ દેખાઈ રહ્યો છે. આપણું છોકરું ક્યાં જાય છે, આપણી દીકરી ક્યાં ફરે છે, શું કરે છે, એની જવાબદારી મા બાપની છે ને. એટલે ખૂબ ભણાવો, ડોક્ટર, એન્જિનિયર બધું કરાવો, પણ પાછા અહીં ગામડે લઈ આવો. 12 મહિને વેકેશન પડે ને ત્યારે 2 દિવસ તો એને લઈ આવો. આ ધૂળમાં રમવા દો. આ રામજી મંદિર, અહીંયા જેટલા ગામમાં મંદિર છે એ બધા એના દર્શન કરાવો. તળાવ છે કે નહીં અહીંયા? હા, એમાં 2-4 ડૂબકા મરાવો સાહેબ, ડૂબકા મરાવો, ડૂબકા મરાવો સાહેબ. કારણ કે આપણા બાપ દાદાઓ એમાં ડૂબકા મારીને. આત્મારામભાઈ, તમે નાયા છો કે નહીં? બહુ નાયો. હા કે બહુ નાયો છે. એ નવરાવજો એ માવ. ઘણા લોકો તો વરસાદ પડે ને, ઘણા લોકો વરસાદ પડે ને, પહેલો વરસાદ પડે એટલે એવી માયું થઈ ગઈ છે, એવી માયું થઈ, છોકરાને વરસાદમાં નાવા ના દે. બોલો, આપણે કંઈક નાવા દે તો કે શરદી થઈ જાય. સર તને થાય, એને કાંઈ ના થાય સાહેબ, એને કાંઈ ના થાય. એ પ્રકૃતિ સાથે નાવા દેજો, ધૂળમાં રમવા દેજો, ઝાડવા ઉપર ચડવા. ઘણા લોકો તો ખબર નહીં બાળકને આમ ખબર નહીં. પ્રકૃતિ સાથેનો નાતો એ પણ ઈશ્વરનો નાતો છે. રૂસો એમ કહે પ્રકૃતિ પણ પરમાત્મા છે સાહેબ. પ્રકૃતિ એ પણ ઝાડની ઉપર ચડે ત્યારે સમજવાનું કે રામજી મંદિરમાં જઈ અને જે રામને પ્રણામ કરે છે અને ઝાડ ઉપર રમે ત્યારે રામની સાથે રમી રહ્યો એવો ભાવ. પ્રકૃતિ એ પણ એ પરમાત્માનું સ્વરૂપ છે. એટલે પહેલા વરસાદમાં નાવા દેવું જોઈએ. અમારે મોરારી બાપુ એક બહુ સરસ વાત કરે. મોરારી બાપુનું છે, મારું નથી. બાપુએ બહુ સરસ વાત કરી છે કે જે છોકરાને, તમે બરાબર સાંભળજો, મારું નથી, મોરારી બાપુ પાસેથી મેં સાંભળ્યું છે. મારું એક પુસ્તક લખ્યું છે મેં પૂજ્ય બાપુનું, મોરારી બાપુનું, એમાં મેં આ ટાંક કર્યું છે, લખ્યું છે. એમાં સ્પષ્ટ લખ્યું છે, મોરારી બાપુએ સ્પષ્ટ વક્તવ્ય આપ્યું છે, આમ રમૂજમાં આપ્યું છે, પણ હવે સાધુ છે, કંઈક કે એટલે તથ્ય તો હોય, મહાપુરુષ છે. એને કીધું કે જેમાં, બરાબર સાંભળો છો ને તમે, ચોમાસાનો પહેલો વરસાદ આવે અથવા તો ગામના તળાવમાં જેમાં પોતાના છોકરાને નાહવા ન દે, સમજાઈ ગયું? એ છોકરો મોટો થઈને આખા ગામને નવડાવે સાહેબ. હવે તમારે નક્કી કરવાનું છે કે આખા ગામને નવડાવે એ સારું કે આપણા છોકરાને નાવા દેવાય છે?
તો 12 મહિને એકાદ વાર, 2 વાર, 4 વાર એ ખેતરમાં એને ફરવા દેજો, એ માટીની સુગંધ લેવા દેજો. એ સુગંધ આપણા બાપ દાદાઓએ, વડવાઓએ પેઢીને પેઢીએ સુગંધ લીધી છે અને સુગંધમાંથી સંસ્કાર પૂરે છે, એ સુગંધમાંથી જ વિચારો આવે છે, એ સુગંધમાંથી જ માતૃભૂમિની સુગંધ પ્રગટ થાય છે. માટે આ આપણા તત્વચિંતકોએ એક ગીત બહુ ગામડાનું સરસ લખ્યું છે, મને બહુ ગમે છે કે ગામડું શું છે અને શહેર શું છે. શહેર એને કહેવાય કે બાજુવાળાને જઈને પૂછીએ કે ફલાણા ભાઈ ક્યાં રહે છે, એટલે કે અમને ખબર નથી, આનું નામ શહેર. અને ગામડું એને કહેવાય કે બસ સ્ટેન્ડ ઉતરીએ અને પૂછીએ કે ફલાણા ભાઈનું ઘર ક્યાં છે, માજી સરપંચનું, અને હાથ જાલીને આપણને મૂકવા આવે અને કહે કે આ ઘર, અને પાછું બૂમ પાડે કે માજી સરપંચ સાહેબ તમારા ઘરે મહેમાન આવ્યા છે, આનું નામ ગામડું છે. અને પાછો હાલતો હાલતો આપણને કહેતો જાય કે રોકાવાના છીએ? હા રોકાવાના છીએ અમે. તો કે હાજે ચા પાણી કરવા મારા ઘરે આવજો, તમે મારા મહેમાન છો, એનાય મહેમાન છો. અમારા ગામમાં બધા આ ભાવ ગામડામાં હતો. અને એના માટે આ આપણા વિચારો કે ગીત બહુ સરસ લખ્યું, મને બહુ ગમે છે એ ગીત.
ગાજે છે ગીત જ્યાં હેતનારે રંગ ભરું, નાનું રૂપાળું મારું ગામડું.
નાનું
ગાજે છે ગીત જ્યાં હેતનારે રંગ ભરું, નાનું રૂપાળું મારું ગામડું.
ના.
એ નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભરું નાનું રૂપાળું મારું ગામ.
હવે તમે વિદેશમાં જાઓ, આ બાજુના તો બધા બહુ વિદેશમાં છે અને ખૂબ મહેનત કરે છે, જવું જોઈએ, ના નથી પાડતો, જવું જોઈએ, પણ 2 વર્ષે 5 વર્ષે પાછું અહીંયા આંટો મારવા આવતું રહેવું જોઈએ. કારણ કે આપણા બાપ દાદાએ કંઈક આ ભૂમિમાં કંઈક સુગંધ મૂકી છે અને એ સુગંધ લેશો ને તો બીજી તો મને ખબર નથી, પણ સંસ્કાર અને મૂલ્યો આપોઆપ તમારા જીવનમાં પ્રગટ થશે. કારણ કે બાપ દાદાની સુગંધ જ એવી છે. દોટ મૂકો અમેરિકા તરફ ને કેનેડા તરફ ને વાંધો નહીં, પણ પાછું આવા સત્કર્મો હોય ત્યારે એકાદો આંટો મારી જવો ગામડે. મારે તો હમણાં હમણાં 2-4 કથાઓ આ એરિયામાંથી બધા અમેરિકાવાળા જ તમે જુઓ બધા. અમારે પહેલા માધવભાઈ છે, આવ્યા છે, માધવલાલ છે કે નહીં? હા, પછી અમારે પેલા હમણાં છેલ્લે કથા ક્યાં થઈ? પ્રવીણભાઈ ક્યાં, કયા ગામ? કોઠા ગામ.
બધા. પણ ગામડે ક્યારેક ક્યારેક આંટો મારવો, ક્યારેક ક્યારેક આનંદ કરવો, કારણ કે ગામડામાં શું હોય છે? સંતો લખે છે સાહેબ, સૌ
સુખમાં સુખિયા સૌ સાથ મારે, રંગ ભરું નાનું રૂપાળું મારું ગામડું.
ના
દુઃખમાં ભેળું છે આખું ગામ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધરતી ખેડે છે સૌ સાથ મારે, રંગ ભરું નાનું રૂપાળું મારું ગામડું. એ ધંધા વિનાનું નથી કોઈ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. એ ધંધા વિનાનું નથી કોઈ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
તો ગામડામાં આવતા રહેજો. ગામડાના આ ભૂમિની તમે ક્યારેક મીઠીને યાદ કરી એને નમન કરતા રહેજો. શહેરમાં રહેવું જોઈએ, છોકરા દીકરા દીકરીઓને ભણાવવા જોઈએ, પણ આપણું ગામડું યાદ રહેવું જોઈએ. અને હવે તો સારું છે, બધા ગામડા તરફ પ્રયાણ કરી રહ્યા છે ધીરે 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 ધીરે. જમવાનું શહેરમાં રહે તો પાછા ખાવા તો ખાટલામાં જ જોઈએ. તમે જુઓ, હવે બહુ બર્ગર ને પીઝા ખાધા, હવે પાછા બધા રોટલા તરફ વળ્યા છે સાહેબ. અને આ કોરોના આવ્યો ને ત્યારે જોયા જેવું હતું સાહેબ. હા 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 હા, આ કોરોના આવ્યો ને, જે મારો ફ્લેટ મારો ફ્લેટ કરતા હતા ને, એ લોકો બધું ફ્લેટ છોડી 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 હા હા ગામડે આવ્યા હતા. હે બા અમને હાચવો, અમને હાચવો. અને બાએ હાચવા સાહેબ. તો જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. માતૃભૂમિ સ્વર્ગથી પણ અધિક છે. માતૃભૂમિ યાદ રહેવી જોઈએ.